મસ્ત લાઇટિંગ છે અહીંયા જો. અહીંયા એકદમ ફેસ ફેસ સ્કેન થાય ને આ રીતે. ત્યારે અહીંયાથી દરવાજા ખુલ્યા, પાછા અહીંયાથી દરવાજા બંધ.
નાની
Hello guys, તો welcome back to my channel and Mister Kiran vlogs.
ये जो खाना डबल मंगाओ મંગાવી હે પણ અરે એમ જો એ નાની આમાં દૂધ ખાલી કરી દે ભાઈ.
તો તમારું સ્વાગત સ્વાગત અને સ્વાગત કરું છું આપણા નવા બ્લોગની અંદર. આ કઈ ભાષામાં બોલે છે ભાઈ એ ખબર નહીં પડતી.
ખાંડવાળી થેલી ફાટે ગયેલી.
આ ખાંડની થેલી થોડી ફાટી ગઈ. અમારા ઉંદેડાનો ત્રાસ છે ઓફિસની અંદર. હવે અમે એને મારીએ નહીં, અગધા ચમકે યાર, પાપ ના કરાય એના માટે થઈ બિચારા ફરે જાય છે. પણ ઉંદેડા તમે જુઓ ને મોટા મોટા છે. એ હવે બધા મળી જાય તો અમારે દિવસે નહીં દેખાતા, રાતે બધા અહીંયાથી ઘરે જતા રહે ને તો રાતે જ આવે ઉંદેડા. બોલો, પત્તાની ફેરવી નાખે. જો આ જો એકદમ એકદમ પથારી ફેરવી નાખે, બધી વસ્તુ કાતરી નાખે અંદરથી, અને જેવું તેવું તોડમ ફોડ કરી જ નાખે. અને એક એક મેં જો તમને સર ઉપરનું કામ ચાલુ હોય, આપણા કાલના બ્લોગમાં હતું જ ઉપરનું કામ ચાલુ હતું અહીંયાથી ઉપર. એ લોકો અહીંયા કેટલું ખરાબ કરે છે. હા જો આટલું ખરાબ કરે છે આ લોકો. શું કરીએ તો આ બધી વસ્તુ તો અહીંયા તો એકદમ હાવ ભંગાર થઈ ગઈ છે. આ રમવાનું હતું એની હાલત તો જો, આ કેરમ એકદમ હાલત ખરાબ થઈ ગઈ, એકદમ હાલત ખરાબ થઈ ગઈ. જો આમ ને તેમ પડ્યું બધું. અહીંયા લોકો હમણાં બાર વાગે જમવા માટે આવે અને અહીંયા બધું તોડમ ફોડ ને વેરમ તેરા પડ્યું, બધું હમું કરવું પડશે આપણે. બાકી તો અહીંયા જો.
किरण भाई कल मैंने आया हाँ
હા હા
रविवार मैंने भरा था
બરાબર.
वीडियो।
રવિવાર એટલો ભરા था, फिर आगे क्या कहना चाहते नहीं पता है। આ જો યાર દૂધની થેલીઓ ખાલી કરી મેં લીધી બધી. અહીંયા કને આમાં કઈ હે નહીં ડસ્ટબિનમાં, ડસ્ટબિનમાં થેલી હે નહીં. બોલો ક્યાં ગુંડા બનેગા રે તું, ક્યાં ગુંડા બનેગા?
कल कैसा पाइप मंगवाया?
તો આ ભાઈબંધને શંકર ભાઈએ એ નાઇટમાં કામ કરવા જાય છે ને તો એમના માટે થઈ કે રોડ મંગાવીએ રોડ, તો વચમાં કોઈ બી મળે ને તો તોડમ ફોડ જ કરવાની એમ એમ જ કરી એના માટે જ મંગાવી ને.
એના માટે જ મંગાવી છે. કોઈ મને કે રોકે ને એટલે ઘણા ઘણા ચાલવા માંડી, મતલબ કોઈ એવી જગ્યાએ હેરાન કરવા વાળો હોય. હવે પાર્સલ તો તમે ગમે ત્યાં આપવા જઈએ શકો ને, એકલા હોય તો ગમે એટલા ઓર્ડર પડે, કોઈ જગ્યા હોય, જંગલ બી હોય, પછી એવો ઇલાકો હોય જ્યાં અહીંયા આગળ રાતનું કોઈ ખુલ્લું દેખાતું ના હોય, તો એવા ટાણે ભાઈને હેરાન કોઈ કરે, મોસ્ટલી તો કોઈ કરતું ના હોય, અમુક જગ્યાએ ઘણી જગ્યાએ કરતા હોય એમ, તો ભાઈ પછી સેફટી રાખે ને એમની, એટલા માટે યાર એ હેરાન કરે ને તો એ વસ્તુ કામ આવે એમ, સેફટી માટે રાખીએ એમ. અરે શંકરભાઈ દૂધ મૂકી રહ્યા છે અને દૂધ મૂકતા મૂકતા એક થેલી તૂટી ગયેલી હતી, એમાં દૂધ ઢોળાઈ પણ ગયું છે.
થઈ ગયા. આવો લાવો.
અને કઈ ઢોળાઈ ગઈ?
આ આ ડોલાઈ ગઈ. હા.
એ હોટ અઢી દૂધ નીકળે, હોટલ લઈ ગઈ લઈ ગયો.
તૂટેલી હતી એ? હા, તો આજે મહેશ નથી આવ્યો, તો એના માટે એને બદલીમાં ચા બનાવશે કાકા. આજે કાકા દેખાઈએ
આપણે એ वो दूध निकला दे कॉफी का.
ક્યાં નીકળે છે આ કોફી અને ચાય.
तो आज पहले नहीं के
તો આજે લોકો ચાય બનાવવાના છે, એ લોકો જ બનાવવાના છે, આપણે નહીં બનાવવાનું.
बार बार
આપણે ઓલા બનાવવાનું, આપણું કામ અલગ છે યાર.
एक बार હું ફોન કરું,
સમજો આવી બધી સુવિધાઓ થાય, પછી દૂધ ઢોળાયા પછી આ બધું કામ કરવું પડે.
ફોન કરો.
અત્યારે કાકા ચા બનાવે છે, જુઓ કેવી મસ્ત ઉકાળે છે ચાય. આ બાજુ કોફી. તો અત્યારે મહેશભાઈ નહીં, મહેશ ના હોય ત્યારે કાકાને ચા બનાવવી પડે નહીં કાકા?
બનાવવી પડે ને યાર,
એટલે ચા બનાવવા મજા આવે કે કંટાળો આવે?
મજા તો આવે. એક તો કંટાળો બી આવે.
આમ મતલબ
ખાલી ચા નો વેત મજા આવી જાય.
ખાલી ચા નું છે, બીજું કઈ જ નહીં, ખાલી ચા બનાવીને બેહવાનું હોય.
હા, ચા બનાવી બેવાનું.
બિચારો મહેશ ચા બનાવીને તો બેહતો નહીં યાર, કામ તો કરે મહેશ.
ના ભાઈ, આ તો બધા પગાર થોડી છે યાર. કંપનીમાં પગાર બી જોઈએ ને બધો.
એટલે હવે આનો પગાર આલો કો પૈસા.
પૈસા જોઈએ, પગાર જોઈએ.
ચા જેટલી મસ્ત ઉકળે છે યાર, એકદમ આખો ચાના જેવી રગડા જેવી ચા.
રગડા જેવી ચા છે, રગડા જેવી, રગડા જેવી.
હવે ચા પીવું તો આવી જાઓ આપણા બ્લોગમાં, તમને ખબર જ છે, ચા કોફી ચા કોફી જ હોય.
રગડા भी फेल है इसके सामने.
રગડા રગડા એ આખો ફેલ છે ચાની સામે, એવી રગડા જેવી ચા હોય છે આપણી બેકન્સીની. અમે લોકો ક્યાંય બહાર હોટલમાં ચા જ નહીં પીતા, કેમ કે આના સિવાય અમે અમે અમારા ઘરે ચા નહીં પીતા. બોલો કેમ ખબર? કેમ કે આના જેવી ચા પીવાની કોઈ મજા જ નહીં આવતી. જ્યારે ચા નાસ્તો કરવાની ઈચ્છા થાય, હું તો મોસ્ટલી ચા નહીં પીતો એટલી બધી, પણ જ્યારે નાસ્તો કરવાનું મન થાય ને ત્યારે ચા અહીંયાથી પીવાની.
એવું નહીં કે અમારી ઘરની, મતલબ અમારી ઓફિસની છે, પણ એકદમ મસ્ત ચા બને છે, મજા આવે ચા પીવા. અને એમાં મહેશ બનાવે ને ચા, ચા તો પીવાની મજા જ કઈ કરવું. શું કેવું કાકા?
एक नंबर चाय, एक नंबर गुजरात
એક નંબર ચાય બનાવે મહેશ.
गुजरात की एक नंबर चाय है।
આ ગુજરાતની આપણો યાર, આપણું ગુજરાત તો યાર કોઈ બાકી પડે.
गुजरात में गुजरात में फेल हो जाती है इसके चाय के सामने सब चपड़ी।
આખી ટપરી બપરી હોય ને આ ચાની સામે બધા ફેલ થઈ જાય યાર. ખુલ્લો ટાઈમ મળે તમને તો અહીંયા આવો, આપણે ચા પીવડાવીએ તમને. ભાઈ સો ટકા તમે જોઈ લેજો. કીધું કે અહીંયા મશીન લાગવાના છે, તો અહીંયા મશીન લાગી ગયા છે, અહીંયા બી લાગી ગયા છે ને ઓલું અંદર બી બહાર એકદમ લાઇટિંગ વાળું છે, જોરદાર જોરદાર. બહારનો બહારનો નજારો આવી રીતે કેટલું મસ્ત લાગે, કેટલી મસ્ત લાઇટિંગ છે અહીંયા. જો અહીંયા એકદમ ફેસ ફેસ સ્કેન થાય ને આ રીતે. ત્યારે અહીંયાથી દરવાજા ખુલ્યા, પાછા અહીંયાથી દરવાજા બંધ. આ કાકો છે, ક્યાં મસ્ત લાઇટિંગ છે, મસ્ત એકદમ બહુ મસ્ત લાઇટિંગ થઈ ગઈ. તો હાલો મિત્રો, હવે સાંજ પડી ગઈ છે અને હવે આપણો ટાઈમ થઈ ગયો છે પૂરો. તો હવે આપણે જઈએ છીએ ઘરે, બરોબર. હજુ અહીંયા ચા કોફી ફેરથી બી અપાઈ ગઈ છે, બીજી વાર બી બને છે, સાંજે પણ ચા કોફી બને છે. કાકાને અહીંયા બેઠા છે. તો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, ભાઈને સપોર્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.